સાધના અને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના બહાર પાડી છે, જેમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી ખૂબ સારી શિષ્યવૃત્તિ મેળવી શકે છે. આ પરીક્ષા આપવા માટે ધોરણ પાંચના વિદ્યાર્થીઓ પાંચમું પાસ કરે અથવા પાંચમામાં ભણતા હોય ત્યારે પરીક્ષા આપવા આપી શકે છે, જેથી એમને ધોરણ છથી આઠ સુધીની શિષ્યવૃત્તિ મળે છે. અને ધોરણ આઠના વિદ્યાર્થીઓ પણ જ્ઞાન સાધના પરીક્ષા આપી શકે છે, જેથી એમને નવથી બાર માટે સ્કોલરશીપ મળવાપાત્ર છે. તો અમારી સ્કૂલમાં સોળ વિદ્યાર્થીઓએ ધોરણ પાંચમાં પરીક્ષા આપેલી, જેઓ મેરિટમાં આવ્યા અને એમને આ શિષ્યવૃત્તિ યોજનાનો લાભ મળેલ છે, જે બાળકોને શિક્ષણ માટે ખૂબ જ સહાયરૂપ થાય છે. તેમને શિક્ષણમાં અવરોધ ના ઉત્પન્ન થાય અને પૈસાના કે પૈસાના કારણે એમનું શિક્ષણ રોકાઈ ના જાય, તેથી આ યોજના એમને ખૂબ મદદરૂપ સાબિત થાય છે. અને વાલીજનોમાં પણ આ યોજનાને લઈને ખૂબ ઉત્સાહ જોવા મળે છે. વાલીઓ પણ પોતાના બાળકોને આગળ ભણાઈ ભણાવવા માંગે છે. અસ્તુ, જય હિન્દ.
મારું નામ ધ્રુવી છે. હું બખલીવાલા સ્કૂલ બાલાસિનોર ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. હું ધોરણ પાંચમાં હતી ત્યારે મેં મારા શિક્ષકે સીઈટીની પરીક્ષાનું રજિસ્ટ્રેશન કરી મને પરીક્ષાની તૈયારી કરાવી હતી. પરીક્ષા આપવા માટે લઈ ગયા. મેં સારી રીતે પરીક્ષા આપી, તેથી હું પાસ થઈ. મારો મેરિટમાં નંબર આવ્યો આવ્યો છે. મને દર વર્ષે પાંચ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે. તેનાથી મારી શિક્ષણની જરૂરિયાતો સારી રીતે પૂરી થાય છે. તેથી હું દરેક વિદ્યાર્થીને વિનંતી કરું છું કે આ પરીક્ષા આપે.